અમદાવાદના સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલા હેત ફાઉન્ડેશન ટ્રસ્ટ અને રાઇઝિંગ સ્ટાર દ્વારા ચેરિટી શો શહેરના હાર્મોની હેવન સ્ટુડિયો ખાતે કરાઓકે સંગીતનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખાસ કરીને સિનિયર સિટીઝન સભ્યો અને વિવિધ સેવાકીય સંસ્થાઓના અગ્રણીઓએ હાજર રહીને આ કાર્યક્રમને માણ્યો હતો. આજના કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ આવનારા સમયમાં બાળકોની સેવા, વૃદ્ધાશ્રમોમાં જઈને વડીલોની સેવા કરવી, બાળકોના ભણતર માટેની વ્યવસ્થા સાથે સાથે ઉત્તરાયણ પર્વ નિમિત્તે મૂંગા પશુઓને ઘાસચારો અને પક્ષીઓને દાણાનું આયોજન કરવું જેવી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આજના સંગીતના કાર્યક્રમમાં ગીતો ગાવા અને સાંભળવા આવનાર દરેક વ્યક્તિએ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મદદ કરવાની ભાવના સાથે હાજર રહીને કાર્યક્રમને માણ્યો હતો. જો કે આજના કાર્યક્રમની વિશેષતા એ હતી કે મોટાભાગના કલાકારોએ ગુજરાતી ગીતોની જોરદાર જમાવટ કરી હતી અને સિનિયર સિટીઝન સભ્યોએ જૂના હિન્દી ફિલ્મી ગીતોની પણ મહેફિલ સજાવી હતી. રાઇઝિંગ સ્ટાર અને હેત ફાઉન્ડેશનના સંચાલન કરતા હેતલબેન ચોકસીએ દરેક કલાકારો અને શ્રોતાજનોનો સહકાર આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા સૌ કલાકારોએ પણ ભવિષ્યમાં આવા ચેરિટી કાર્યક્રમમાં સહયોગ આપવાની ખાતરી આપી હતી. રિપોર્ટર પ્રકાશ સોની, રાણીપ, અમદાવાદ.
હેત હેલ્પિંગ હેન્ડ્સ ચેરિટેબલ ટ્રસ્ટના ઓનર શ્રી. આજે અમે લોકોએ સ્ટાર્ટ કર્યું છે the Rising Star Het Helping Hands Charitable Trust નો એક પ્રોગ્રામ, કે જેમાં રાઇઝિંગ સ્ટાર્સ, જેને આ કલાના ક્ષેત્રમાં થોડુંક આગળ અને એ લોકોને સર્ટિફિકેટ છે, મેડલ છે, એવું આપવાનું અમે સ્ટાર્ટ કર્યું છે. અને આજે અમારી ટીમ અહીંયા આગળ જે મને સપોર્ટ કરવા માટે આવી છે, એ આપ જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં મને આટલું બધું સપોર્ટિવ લોકો થયા છે, તો ખૂબ ખૂબ એમનો આભાર. હું અમદાવાદથી હેતલ પરીખ આપ સૌનો આભાર માનું છું. જય હિન્દ, ભારત માતા કી જય.